Salabatpura police મથકની હદમાંથી બે ખાટકીઓ ઝડપાયા. સુરત ગોરક્ષાની ટીમ સલાબતપુરા પોલીસના સહકારથી ઓપરેશન પૂરું પાડ્યું. સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગોપી તલાવમાં મસ્જિદ પાસેની શેરીમાં ગોમાંસ વેચાતું હોવાની ફરિયાદ બાદ રેડ પાડવામાં આવી. આશરે બસો કિલો ગોમાંસ છરી કાંટા સાથે અને બે આરોપીઓને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લઈ આવવામાં આવ્યા. પકડાયેલ આરોપીના નામ છે યુસુફ લતીફ શેખ, રહેવાસી મીઠી ખાડી લિંબાયત, બે મરદાર રઝાક કુરેશી, રહેવાસી મીઠી ખાડી લિંબાયત અને વોન્ટેડ ખાટકી છે મુસ્તાક ઉર્ફે રિયાઝ મુનાફ શેખ, ચીમની ટેકરા ઉમરવાડા, એઝાઝ મુનાફ શેખ અને ઇમામ હીરા હાજી, રહેવાસી એજન્ટ ને હાલ વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
अंदर जाओ एक जन, दादा, एक जन अंदर अंदर।
पूरा वीडियो बनाना एक एक चीज़ का।
चलो बरो भरो भाई।
ધર્મેશ ગામી, ગૌરક્ષા મંચ અધ્યક્ષ. જે રીતના અકબર શહીદ ટેકરા રુસ્તમપુરા ખાતે ગતરોજ ગૌરક્ષકો અને પોલીસ દ્વારા રેડ પાડવામાં હતી આવી હતી અને તે દરમિયાન બસો કિલો ગૌમાંસ ઝડપાયું હતું. એફએસએલના રિપોર્ટ બાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી છે, બે કસાઈઓની ધરપકડ કરી છે. પણ હું એક જ કહેવા માંગુ છું કે આપણે બધા એક ધ્યાન રાખવાનું છે કે ગુજરાતની અંદર ગૌ હત્યાનો કાયદો છે અને ગૌ હત્યા પર રોક છે, તો આવું કૃત્ય કોઈ પણ વ્યક્તિએ ના કરવું જોઈએ. અને ખાસ કરીને હું મુસ્લિમ સમુદાયને એક આહવાન કરું છું કે જ્યાં પણ આવો કોઈ પણ એરિયામાં આવું કૃત્ય કરતા હોય તેને આપણે પોલીસ પ્રશાસનને સાથે રાખીને એવા લોકોને પકડાવી દેવા જોઈએ. માત્ર ગૌરક્ષકો જ આ કાર્ય કરે એવું નથી, ભારતના તમામ નાગરિકો જ્યાં પણ આ ચીજનો પ્રતિબંધ છે ત્યાં કને કોઈ કૃત્ય કરતું હોય તો એવા લોકોને પ્રશાસનને સોંપવો જોઈએ.
અવારનવાર ગૌમાંસ પકડવામાં આવે છે, સરકાર દ્વારા કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ અને કઈ રીતની કાર્યવાહી કરવામાં?
ગુજરાતની અંદર કાયદો કડક છે, પરંતુ ગૌરક્ષકોની જાગૃતતાના કારણે આવા કિસ્સાઓ બહાર આવે છે. પોલીસનો ખૂબ સહકાર રહે છે. ઘણા બધા કસાઈઓને પાસા થયા છે, કરવામાં આવે પણ છે, પણ તેમ છતાં અમુક જે માથાભારે તત્વો હોય એ ગાયની હત્યા કરતા જ હોય છે. એટલે આવા સમયની અંદર ગુજરાતે આખા ગુજરાતની અંદર એક એવી એસઆઈટી રચવી જોઈએ અને જેનું કામ માત્ર ને માત્ર ગૌરક્ષકોને સાથે રાખીને રેડ પાડવાનું હોય તો હું ચોક્કસ એવું માનું છું કે આ બાબતમાં ક્યાંક ને ક્યાંક થોડું અસર થશે અને ગૌ હત્યાના જે બનાવો બની રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ઘટશે. જે રીતના ગુજરાતની અંદર ગૌ હત્યાના કિસ્સાઓ હાલ ઉચકાઈ રહ્યા છે અને માથું ઉચકી રહ્યા છે અમુક તત્વો, એ તત્વોને ડામવા માટે પોલીસ કડક કાર્યવાહી કરે એ જ અપેક્ષા રાખું.